ડૂચકવાડા અને લુદરામાં વિકાસ રથનું ઉમળકાભેર સ્વાગત. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવાનો ઉપલક્ષ્યે ગુજરાતભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ અવસરે વાવ-થરાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ રથનું પરિભ્રમણ યોજાઈ રહ્યું છે. દિયોદર તાલુકાના ડૂચકવાડા અને લુદરા ગામે વિકાસ રથનું આગમન થતાં ગ્રામજનો અને એનસીસીના બાળકો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને માર્ગદર્શન હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકાથી વધુ સમયમાં સર્વાંગી વિકાસની નવી ઊંચાઈઓ હાંસલ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર આ વિકાસ યાત્રાને ગ્રામ્ય સ્તર સુધી પહોંચાડવા પ્રતિબદ્ધ છે. વાવ થરાદના કલેક્ટર જે એસ પ્રજાપતિના નેતૃત્વમાં યોજાયેલ આ વિકાસ રથનું ડૂચકવાડા અને લુદરા ખાતે ગામની શાળાની બાળાએ કુમકુમ તિલક અને ચોખાથી ઉષ્માભર્યું સ્વાગત કર્યું. બાળાઓએ સ્વાગત ગીત ગાઈ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કર્યું. ડુચકવાડા પ્રાથમિક શાળામાં આયોજિત કાર્યક્રમમાં વિવિધ લાભાર્થીઓને સરકારી યોજનાઓના લાભનું વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત સફાઈ ઝુંબેશ, વૃક્ષારોપણ કાર્યક્રમ અને કુપોષણગ્રસ્ત બાળકોને પૌષ્ટિક કીટોનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે દિયોદર મામલતદાર એ આર નીનામા, તાલુકા વિકાસ અધિકારી સામળભાઈ પટેલ, ભાજપ પ્રમુખ દિનેશભાઈ દવે, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ નાઈ, મહામંત્રી ભરતભાઈ સોનપુરા, ડુચકવાડા સરપંચ બાબુભાઈ પટેલ, ટેકનિકલ આસિસ્ટન્ટ દિનેશભાઈ ચૌધરી, કિસાન મોરચા પ્રમુખ ભાઈરામભાઈ જોશી, સીડીપીઓ ઉર્મિલાબેન પટેલ, medical officer doctor Hiteshbhai Lalumor, pharmacist Bipinbhai Akhani, Hemrajbhai Patel, in charge તલાટી પિન્ટુભાઈ ચૌધરી, ડેપ્યુટી સરપંચ ચંદુજી ઠાકોર, ડોક્ટર ભરતભાઈ ચૌધરી, લીલાધર સરપંચ ગોરમભાઈ ચૌધરી, મોજરૂ નવા સરપંચ નાથાભાઈ જોશી, કોટડા સરપંચ પરાગભાઈ ચૌધરી, નરણા સરપંચ દાનાભાઈ ચૌધરી, માનપુરા જા સરપંચ દિનેશભાઈ ચૌધરી, શાળાના આચાર્ય, આંગણવાડી બહેનો, બાળકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ ગુજરાતના વિકાસની યાત્રાને ગ્રામ્ય સ્તરે પહોંચાડવાના રાજ્ય સરકારના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે, જે ગ્રામજનોમાં ઉત્સાહ અને સહભાગિતાનું પ્રતીક બન્યું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.